હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બાજરીના વડા. આ વડા ખૂબ જ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. જો તમને મારી આ રેસીપી તેમજ બાકીની બધી રેસીપી જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલો બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમે દરેક નવા વીડિયો જોઈ શકશો. તો આપણે બાજરીના વડા બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. એક મોટા બાઉલમાં આપણે બાજરીનો લોટ લેવાનો છે. આપણે બે વાટકા બાજરીનો લોટ લેશું. ત્યારબાદ તેમાં અડધો કપ ઘઉંનો લોટ ઉમેરશું. રોટલી માટે જે ઘઉંનો લોટ હોય તે જ લઈએ છીએ આપણે. ત્યારબાદ તેમાં બે ચમચી સફેદ તલ ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. અહીંયા મેં બે ચમચી લીધી છે. તમારી પાસે પેસ્ટ ન હોય તો તમે તાજા મરચાંનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હળદર લેવાની છે અડધી નાની ચમચી અને લાલ મરચું પાવડર બે ચમચી. મારે કાશ્મીરી મરચું છે એટલે વધારે ઉમેર્યું છે, તમે ઓછું પણ ઉમેરી શકો છો. ત્યારબાદ નમક છે સ્વાદ મુજબ. મારું સેંધા નમક છે એટલે કલર તમને થોડોક અલગ લાગશે. ત્યારબાદ આપણે તેલ ઉમેરશું. તો મોણ માટે મેં અહીં ત્રણ ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. ત્યારબાદ તેમાં ખાવાનો સોડા ઉમેરવાનો છે એક નાની ચમચી. તો આ બધી જ વસ્તુ ઉમેરાઈ જાય એટલે એક મોટા ચમચાથી તેને સરસ રીતના મિક્સ કરવાનું. તમે હાથેથી પણ મિક્સ કરી શકો છો. તો આવી રીતે બધી જ વસ્તુ આપણે સરસ રીતના મિક્સ કરી દઈશું. આ લોટ આપણે છાશથી બાંધવાનો છે. તો આપણે અહીં એક કપ છાશ ઉમેરવાની છે, પણ બધી છાશ એકસાથે નહીં ઉમેરીએ, થોડી થોડી કરીને ઉમેરશું જેથી એકદમ લોટ ઢીલો ના થઈ જાય. તો છાશ ઉમેરાઈ જાય એટલે આપણે હાથથી આવી રીતના મિક્સ કરશું અને જેમ જરૂર પડે તેમ છાશ ઉમેરતા જશું. તો હવે બાકીની જે છાશ છે એ પણ ઉમેરી દઈશું. એટલે ટોટલ આપણે અહીં એક વાટકો છાશ લીધી છે. આપણો લોટ એકદમ સરસ સોફ્ટ થઈ ગયો છે. આ લોટની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, આપણો આવો જ હોવો જોઈએ. તો આવી રીતના એકદમ સરસ લોટ બંધાઈ જાય એટલે એક ચમચી તેલ લેશું અને લોટને ફરી એકવાર કૂણવી લેશું. આમ કરવાથી વડા ખૂબ જ સરસ બને છે.
તો આપણો લોટ અહીં રેડી થઈ ગયો છે. આપણે એક લોટના ત્રણ પોર્શનમાં ડિવાઈડ કરી લેશું અને આવી રીતના મોટા રોલ બનાવી લેશું. તો આટલા લોટમાંથી તમે ટોટલ ત્રણ રોલ બનાવજો. તો અહીંયા આપણા ત્રણેય રોલ્સ રેડી છે. હવે આપણે તેમાંથી નાના નાના લુવા કરવાના છે. તો આપણે આવી રીતના લુવા કરશું. આપણે ત્રણેય રોલ્સના આવી રીતના જ લુવા કરવાના છે અને તેમાંથી વડા બનાવવાના છે. તો આ વડા બનાવવા ખૂબ જ સહેલા છે. તો આપણા બધા જ લુવા રેડી થઈ ગયા છે. હવે આપણે એક પોલિથીન બેગ એટલે કે કોઈ પ્લાસ્ટિક બેગ લેશું અને તેના હેન્ડલ આવી રીતના કાપી લેવાના છે. આપણે આની અંદર જ વડા બનાવવાના છે. આપણે પાટલી અથવા વેલણ નથી લેવાનું અને હાથથી થેપતા પણ નથી. આમાં ડાયરેક્ટલી બનાવીએ છીએ એટલે બહુ જ ઓછા સમયમાં બની જાય છે અને એકસાથે તમે પાંચ, સાત, દસ એમ બનાવી શકો છો. ખૂબ જ ઓછો સમય લાગે છે. તો અહીંયા હું એકસાથે છ મૂકી દઈશ મારી પ્લાસ્ટિક બેગમાં આવી રીતના. તો આવી રીતના તમારે બોલ શેપ જેવું હોય એવી રીતના વાળી દેવાનું. તો અહીંયા ટોટલ મેં છ મૂક્યા છે. જે ડટ્ટો હોય એનાથી આપણે પ્રેસ કરી દઈશું તો એકસાથે છ વડા રેડી થઈ જશે. તો આ પ્લાસ્ટિક બેગમાં મેં અંદર કશું જ લગાવ્યું નથી, ડાયરેક્ટલી જ વડા નાખ્યા હતા અને નીકળી પણ ખૂબ જ સરસ રીતના જશે. તમે અહીંયા જોઈ શકો છો, તરત જ નીકળી જાય છે. તો એકસાથે છ વડા રેડી થઈ જશે. એવી રીતના બાકીના બધા પણ તમારે બનાવી લેવાના છે. તો આ ખૂબ જ ઓછા સમયમાં થઈ જાય છે, એકદમ સરસ રાઉન્ડ શેપ આવે છે. તો બાકીના બધા જ વડા તમારે આવી રીતના કરી લેવાના. એક જ પોલિથીન બેગ લેવાની આવી રીતના અને બધા જ વડા કરતા જવાના. તો હવે આ વડાને આપણે તળી લેશું. તો મેં તળવા માટે તેલ મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે એક એક કરીને બધા વડા નાખવાના છે. તમે જેટલું તેલ લીધું હોય તે મુજબ છથી આઠ વડા તમે તેલમાં ઉમેરી શકો છો.
તળવા વખતે આપણે ફ્લેમને મીડિયમ પર જ રાખવાની છે. તો મેં અહીં છ વડા એડ કર્યા છે તેલમાં. ફ્લેમને મીડિયમ પર રાખી છે અને વચ્ચે વચ્ચે આપણે સાઈડ ચેન્જ કરતા રહેશું. તો વડાના એક ઘાણને થતાં ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. આ વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સોફ્ટ પણ એટલા જ થાય છે. આ વડા બાજરાના હોવાથી કલર સેજ ડાર્ક જ આવશે. આ વડા તમે ચારથી પાંચ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. ગરમ ગરમ તો સરસ જ લાગશે, પણ ઠંડા થઈ ગયા બાદ પણ ખૂબ જ સરસ લાગે છે. તમે તેને ચા જોડે પણ ખાઈ શકો છો, ખૂબ જ મજા આવશે. એવી જ રીતના બાકીના બધા વડા પણ તમે તળી લેવાના. ફ્લેમને મીડિયમ પર રાખવાની અને વચ્ચે વચ્ચે આપણે સાઈડ ચેન્જ કરતા રહીશું. ચારથી પાંચ મિનિટ બાદ આપણે કાઢી લેશું. તો આવી રીતના બધા વડા આપણે બનાવશું અને ગરમ ગરમ એન્જોય કરશું. તો મિત્રો, જો તમને મારી રેસીપી ગમી હોય તો જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.